નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું સાવરિયા ઓર્ગેનિકમાંથી રંજીત પડિયાર. હવે અત્યારે આપણે ઉપસ્થિત છે આંકલાવ તાલુકાના નવાપુરા ગામમાં ઉપસ્થિત છે અને અત્યારે આંકલાવ તાલુકાની અંદર અને બોરસદ તાલુકાની અંદર વત્તા પાદરા તાલુકાની અંદર જે ગવારનું સૌથી વધારે વાવેતર છે અને ગવારની અંદર આ વર્ષે કન્ટિન્યુ વરસાદના કારણે લેટ સિઝન હોવા છતાં બી જે સિદ્ધિ હાંસિલ કરી છે અને જે રિઝલ્ટ આપણે ખેડૂતોને આપેલા છે, તો શું કરવાથી આ રિઝલ્ટ મેળવ્યા છે તો ખેડૂતભાઈના માધ્યમથી હું તમને જણાવીશ. ઓવરઓલ તમે પ્લોટ જોઈ શકો, એક નંબરનો પ્લોટ છે ગવારનો, બરાબર છે. અને આ ખેડૂતભાઈ પાસે આપણે પહોંચ્યા છે, જે આપણા હરસિદ્ધિ એગ્રોમાંથી જે માલિક છે સુરેશભાઈ, એમના માધ્યમથી આપણે અહીંયા સુધી પહોંચ્યા છે. ખેડૂતભાઈ નમસ્કાર.
હા.
અચ્છા, આ તમે ગવારનો પ્લોટ બનાવ્યો છે, બરાબર, ગવારની વાડી.
હા.
તો વાડી કેવી હતી પહેલાં ગવાની?
પહેલાં કરતાં આ દવા માર્યા પછી આમ રિઝલ્ટ સારું મળ્યું એમ.
બરાબર. આ બે જ વસ્તુ તમે વાપરી?
આ તે જ ને ઓલ આઉટ બે.
ખેડૂત ભાઈઓ, આજે તમે જોઈ શકો કે ખેડૂતભાઈ સામેથી બોલે છે કે ઓલ આઉટ અને તેજ જ વાપરી. એનું કારણ છે કે આ દવા તેજ નામથી અત્યારે વેચાય છે અને એ તેજ એવી વસ્તુ છે કે કોઈપણ પાકની અંદર ફ્લાવરિંગ એટલે પુષ્કળ ફ્લાવરિંગ અને પુષ્કળ એટલે ગજબના ફ્લાવરિંગ લાવે છે. અને ઓલ આઉટ તો બધા નામથી શોધે છે કે લીલી પોપટી, વ્હાઇટ ફ્લાય, ચૂસિયા, મોલો, મસી, બરાબર છે. હવે ખેડૂતભાઈ, ગામની અંદર આજે આપણો પ્લોટ જે છે, બરાબર, ગવારનો, તો ગામમાં જે બીજા ખેડૂતો બી ગવાર બનાવ્યા છે એના કરતાં માલમાં વત્તા પ્લોટ આખો કેવો અલગ કેવો પડે છે આપણો?
હા. હા. એમના કરતાં આપણું રિઝલ્ટ જોરદાર. રિઝલ્ટ એટલે ગવારે જોરદાર એમ. કારણ કે બધે મારા છે પણ બધા આટલો માલે નહીં નીકળતો, અડધું જ વીઘું છે.
બરાબર.
એટલે મેં 10 મણથી 12 મણ ગવાર નીકળ્યા ચોથે દિવસ.
ચોથા દિવસે ખાલી.
હો.
ખેડૂતભાઈ તમે જોઈ શકો, બરાબર છે. આ છે રિઝલ્ટ કે અડધા વીઘામાંથી 10 મણથી 12 મણ ગવાર મળે છે. પણ તમે કોઈ પણ ગવાર લઈ લો, એની બેઠક જુઓ. આ તેજની ખાસિયત છે કે તે લાઇનથી બેઠક ચોંટાડી દે છે, કોઈપણ જાતની ફૂલનું ગરન જોવા મળે નહીં. તમે જોઈ શકો, જો જો કોઈ પણ લઈ લો તમે, જો. હવે તમે વિચાર કરો કે અડધા વીઘામાંથી આ 10થી 12 મણ પ્રોડક્શન કાઢે છે, બરાબર. ખેડૂત ભાઈઓ, આ દવા બીજા ખેડૂતો બી વાપરે તો કેવું રહેશે?
જોરદાર રિઝલ્ટ. હું તો કહું આ જ વાપરવી જોઈએ.
બરાબર બરાબર,
મેં તો માર્યો એટલે મને અનુભવ એમ.
બિલકુલ.
બીજી એક દવા મારી નહીં આ બે સિવાય.
આ બે બરાબર બરાબર.
આ ચોથો સ્પ્રે માર્યો છે પણ રિઝલ્ટ એટલે કમ્પ્લેટ.
આ વપરાય ખરી આ દવા?
નકર આ ગવાની શક્યતા જ નથી થવાની અમારે.
બરાબર બરાબર. તો આ દવા વપરાય ખરી?
વપરાય કરી 100% વાપરવી જ જોઈએ. હું તો કહું ખેડૂત મિત્રોને દરેકને કહું.
બરાબર બરાબર. હવે ખેડૂતભાઈ, આપણે સુરેશભાઈનો બી આભાર માનીશું કે જેમના માધ્યમથી આ પ્રોડક્ટ તમારા સુધી પહોંચી, બરાબર છે.
હા. અને સુરેશ.
જય ભારત.